હારીજ ખાતે રક્તદાન કેમ્પમાં એકસો અગિયાર બોટલ રક્ત એકત્રિત કરાયું હતું. એક બોટલ દેશ કે નામના ટાઇટલ સાથે રક્તદાન કેમ્પ યોજાયો હતો. હારીજ લોહાણાવાડી ખાતે જલારામ સેવા સમિતિ અને વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા રક્તદાન કેમ્પ યોજાયો હતો. હાલના સમયમાં ભારતીય સેના દ્વારા પાકિસ્તાન અધિકૃત કાશ્મીર પર આતંકવાદી હુમલાને લઈને પાકિસ્તાન સામે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, જેને ધ્યાનમાં રાખીને પાટણ જિલ્લો બોર્ડરને અડીને આવેલો હોવાથી તકેદારીના ભાગરૂપે હોસ્પિટલ ખાતે ઇમરજન્સી કટોકટીને ધ્યાનમાં રાખી દેશના હિત માટે રક્ષા કરતા જવાનો અને નાગરિકો માટે ઇમરજન્સી સમયે બ્લડની જરૂરિયાત પૂરી પાડી શકાય તે માટે એક બોટલ દેશ કે નામના ટાઇટલ સાથે રક્તદાન કેમ્પ યોજાયો હતો. આ કેમ્પમાં હારીજ પોલીસ સ્ટેશનના પીઆઈ નીરવ શાહ સહિત પોલીસ સ્ટાફ, સામાજિક સંસ્થાઓના કાર્યકર સહિતના આમ જનતા, દરેક સમાજના રક્તદાતાઓ દ્વારા પાટણ વોલેન્ટરી બ્લડ બેંકના સહયોગથી કુલ એકસો અગિયાર બોટલ રક્ત એકત્રિત કરી દેશ સેવાના પોતાનું યોગદાન અર્પણ કર્યું હતું. અહેવાલ અનિલ રામાનુજ, lokarpan.